નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વીડિયો શરૂ કરીએ. કાળુજી મેર. કીધી તે જે કાળવા લાખાવાળી લી, સુબે નવ સરડો તણો દંડિયો ધોળે દી. મેરની દીકરીઓને તે દીનો નાથ નવરો હોય તે ટાણે જ ઘડતો હશે. ઈશ્વરે આપેલા રૂપને ઘૂમટામાં સંતાડી રાખવાનું મેરની દીકરીઓ શીખી નથી. જોરાવર તોયે કોમળ જડાતી કાયા ઉઘાડી તોયે ધરતી પર ઢળી રહેલી કાળી ભમર બે આંખો અને ભર્યું ભર્યું તોયે જરી કરુણાની છાંટાવાળું મુખ અને એવી કાયાને ઢાંકવાનો ઢોંગ કરતો. પહાડ પુત્રીઓના નિરોગી મસ્ત લાવણ્યને બહેલાવતો છૂટો પરવેશ. અર્ધે માથે ડીંગાઈને પાની સુધી ચારે છેડે છૂટું ઝૂલતું ઓઢણું, ઢીલું કાપડું અને સૌથી જુદી ભાત પાડતું સફેદ પહેરણું. ઘડીક જાણે મેર કન્યા સાધ્વી લાગે, ઘડીક લાગે જોગમાયા, તો ઘડીકમાં વળી જોબનિયું હેલે ચડ્યું હોય એવી નવયૌવન લાગે. ઘરની ઓસરીની ભીંત ઉપર મેરાણી આછા ઘેરા ઘૂંટા એવા ભળતા રંગોથી ચિત્રો આલેખે. માટી લઈને ઓરડાના નકશીદાર કમાનો કંડારે જોવા જનાર નિર્દોષ હાસ્ય હસી પોતાની કારીગરી બતાવે અને ઘરની ઘોડી, ગાય કે ભેંસ ઓરડાની અંદર જ આખી રાત બાંધી રાખે, અળગી કરે નહીં. મેરાણી જ્યારે હસે છે ત્યારે એની આંખના તારલા બેઠો બેઠો જાણે એનો આત્મા ડોક્યા કરે છે. હાવભાવ અને એને આવડતા નથી. ગાલે આપોઆપ શરમના શેરડા પડે એવી વિશેષ શરમની ચેષ્ટાઓ એને કોઈએ શીખવેલ નથી. વાહ રે મેરાણી, તારા રૂપ કોઈ ઊંડી ઊંડી નદીની કારમી ભેખડ ઉપર રસ્તો ભૂલી ઘોડી થંભાવીને ઊભા રહી તારી મદદની વાટ જોવાનું કોને ન ગમે? આત્માના રંગ જેવું નિર્મળ હાસ્ય હસીને તું રસ્તો બતાવવા આવે એ જીવન લહાણ કેવી ધોલી છે. તું સુભટો જન્મ્યા, પ્રેમિકો પ્રગટ્યા, કોઈ કોઈ વખત કામીઓને સાપથી બાળ્યા અને કામદેવની આગમાં તું એ ક્યાં નથી ખાખ થઈ. આવું એક રૂપ જૂનાગઢના નવાબના આંગણામાં રમતું હતું. કાળુજી નામનો એક મેર જૂનાગઢની ચાકરીમાં હતો. તેને ઘેર એક બહેન હતી. નવાબની નજર એ સુંદરીના શરીર ઉપર પડી. નવાબ બેભાન બન્યો. એણે કાળુજીને તેડાવ્યો. દલીલ કરી, દેખો ભાઈ, રાણી જાયા ભી સોય ઔર બીબી જાયા ભી સોય, સમજ ગયા, માર લે.
ચાહે ઇતની સોના મહોર માગ લો. કાળુજી મેર રાણી જાયા ભી સોય, બીબી જાયા ભી સોય. હું વિચારી જોઈશ. એમ કહીને કાળુજી ઊઠ્યો. થોડી વારે નવાબને ખબર થઈ કે કાળુજી તો ઉચાળા ભરીને જાય છે. કાંધામાં નવાબ કરડો થયો. હેં, એમ કેમ જાવા દેશું? જેરાવરી કરીને એની બોનને ઉઠાવી લાવો. જૂનાગઢના તમામ દરવાજા બંધ કરાવો. કાળુજીએ ઉચાળા પડતા મૂક્યા. બાળ-બચ્ચાને રામ રામ કર્યા. અંધારી રાતે એણે બહેનને પડકારી, બહેન, આવી જા ઘોડી માથે, મારી બેલડાઈએ. કાં તો ભાઈ બહેન નીકળીએ છીએ ન કાં બેઉ જણા ભેળા જ પ્રાણ કાઢીએ છીએ. એક જાતાવંત ઘોડી ઉપર ભાઈ બહેન અસવાર થયા. બહેનના દેહને ભાઈએ પોતાના દેહ સાથે કસકસીને બાંધી લીધો. હાથમાં લીધી તલવાર, બહેનના હાથમાં ઝલાવ્યો ભાલો. કાળુજીએ ચોકીદારોના જૂથમાં ઘોડી નાખી. ભાઈ બહેન કંઈક મિયાં મોગલોને કાપતા બરોબર કાળવે દરવાજે આવી ઊભા રહ્યા. ત્યાંથી એણે ગઢ ઉપર ઘોડીને ઠેકાવી. ટપીને ઘોડી વીજળીના સબકારા સમી ગઢની બહાર ગઈ. ઘનઘોર વનરાઈમાં ઘોડી અદૃશ્ય થઈ. બહેનને કાળુજીએ સલામત ઠેકાણે પહોંચાડી દીધી. પણ નવાબની માંગણીનો સાચો જવાબ નથી અપાયો એવી ઉણપ એના મનમાં રહી ગઈ. ફકીરને વેશે પાછો જૂનાગઢ આવ્યો. નવાબના દરવાજામાં સાંઈ મોલ્લાને કોઈ રોકે નહીં. કાળુજીને ખબર હતી કે કંઈ મેડી ઉપર શાહજાદો અને વજીરજાદો એકલા રમે છે. ઉપર જઈને દાદરો અંદરથી બંધ કરી દીધો અને પછી અંદરથી ત્રાડ નાખી. જૂનાગઢના નવાબ, મારી બહેનનું માગું નાખવાના મોલ પણ કેવા મોંઘા છે તે જોઈ લે. હમણાં તારા શાહજાદાની મૈયત કઢાવું છું. મેડીને દાદરે માણસોનો ઠઠ જામી. નવાબ બહાર ઊભો ઊભો કરગરવા લાગ્યો, કાળુજી, તું માગે તેટલા જવાહિર આપું. નેજે જે જવાબ ઊભો અદાલત શું કરે? જોરાવર જવાબ કઠ્ઠે મેર કાઢવો. નવાબ ઊભો ઊભો આજીજી કરે છે અને કાળુજી જોરાવર જવાબમાં કાઢે છે. કાળુજીએ જવાબ વાળ્યો, જવાહિર જોતા હોત તો મારી બહેનને જ તારા જનાનામાં વેચાતી ન આપી દેત. પણ અમે જેઠવા વંશનું પડખું સેવ્યું છે. મેરને જવાહિર કરતાં આબરૂ વધુ વહાલી છે. હવે આપણું ખાતું સરભર થઈ ગયું છે. હેમખેમ જવા દે એટલું માગું છું. નવાબે કબૂલ કર્યું કે સીમાડા સુધી કાળુજીને હેમખેમ મૂકી આવવો. પણ નવાબના પેટમાં પાપ હતું. કાળુજીને માટે એણે ઘોડી મંગાવી. કાળુજી ઘોડીના પગ ઊંચા કરીને જુએ ત્યાં ડાબલામાં નાગફળિયો.
જડેલી દેખી ઘોડી બદલાવી બસો મકરાણીઓ સીમાડા સુધી મૂકી ગયા. પછી કાળુજી છૂટો થઈને ભાગ્યો, કારણ કે વાસે જૂનાગઢની વાર ચડી ચૂકી હતી. નાસતો નાસતો કાળુજી ગોંડલનો આશરો લેવા આવ્યો. ગોંડલમાં તે વખતે ભા કુંભાજીને પહોર ચાલતો હતો. એવા મરદ કુંભાજીએ પણ જૂનાગઢના બહારવટિયાને ન સંઘર્યો. ત્યાંથી ભાગીને કાળુજીની ઘોડી મેડાનાર નદી ટપીને ઓખા મંડળના પહિત્રા ગ્રામમાં પહોંચી. ઓખાના વગેરોએ એને આશરો દીધો. પાછળ જૂનાગઢ, ગોંડલ અને નગર ત્રણેય રાજની વહાર ચડી. પાહિત્રાની બહાર પડાવ નાખીને દુશ્મનોએ ગઢ સુધી સુરંગે ખોદાવી. સુરંગનો અગ્નિ જ્યારે નજીક આવવા લાગ્યો ત્યારે ગઢના કોઠામાં મૂકેલી થાળીમાં મગના દાણા થરથરવા લાગ્યા. કાળુજી સમજ્યા કે ધરતી હમણાં ફાટશે. એણે પોતાના તમામ કુટુંબીઓને નાડાબારીમાંથી રવાના કર્યા, પણ એનો શૂરવીર પુત્ર વેજો બાપની વસમી વેળાએ વળગો થાય ખરો કે? એણે તો બાપની સાથે રહીને જ મરવાનો પોતાનો વિચાર પ્રગટ કર્યો. એને આમ મરતા અટકાવવા કાળુજીએ કહ્યું, હું તો જગતમાં નામ રાખીને મરું છું, પણ બેટા! નાહક તું કા ગુડા ભીત હેઠે કચરાઈ મરવામાં કાંઈ કીતર છે? મારું સાચું ફરજિયાત હો તો બાપથી સવાયું નામ કાઢીને મરજે ને? આથી વીર વેજો પણ ચાલ્યો ગયો. કાળુજીએ વિચાર્યું, વાહ ભાઈ, આવી જાન ફરી ક્યારે જોડવાની હતી? આજ મરવાની પણ મજા છે. ઘીના કુંડાળામાં બેસીને આગ લગાડી પોતે બળી મૂઓ. પણ જીવતો શત્રુઓના હાથમાં ન આવ્યો. જૂનાગઢમાં જ્યાંથી કાળુજીએ ઘોડી ટપાવી હતી તે જગ્યાએ એક દરવાજો છે, તે આજ પણ કાળુજીના નામ ઉપરથી કાળો દરવાજો નામે ઓળખાય છે. છપ્પય જબ્બર આયે જામ, મરદ સાથે મછરાણા. કુમકે ક્રોધી કુમ, સંગ ઝાલા મતવાલા. માહી નર કુંડા નવાબ, ચોપ સું કટક ચડિયા. હેડું દિયે હિલોળ, આવી પોશીતરે અડિયા. ત્રેવડે વાત મનમાં ટઠી, ધીંગે ધરી આંખે ધજા. કાળવે મન મીઠો કર્યો, મરવાની આવી મજા. Thanks for watching. Please subscribe my channel. Thank you.